આગામી સત્તર એપ્રિલે રાજુલામાં રામનવમી નિમિત્તે નીકળશે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા. શહેરના વિવિધ સંગઠનો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ. શોભાયાત્રાના રૂટ ઉપર પીવાનું પાણી, ઠંડા પીણા અને પ્રસાદના સ્ટોલ ઊભા કરાશે. રાજુલાની બજારો કેસરી ધજા પતાકાથી શણગારવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી યુવરાજભાઈ ચાંદુ તેમજ બજરંગ દળના શ્રી ચિરાગભાઈ જોશી દ્વારા રામનવમી પર્વની ઉજવણીને લઈને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
રાજુલા ખાતે સત્તર ચાર ચોવીસ ભગવાન શ્રી રામ જન્મ મહોત્સવનું આયોજન રાજુલા ખાતે શોભાયાત્રા નીકળવાની છે. સત્તર તારીખે બપોરે ત્રણ કલાકે શોભાયાત્રા જૂના સ્વામિનારાયણ મંદિર હોળિયા હનુમાન પાસેથી નીકળી હવેલી ચોક, પોલીસ સ્ટેશન, કેસરીનંદન અને જલારામ બાપાના મંદિરે સાંજે સાત વાગે પૂર્ણ થવાની છે. અને રામ જન્મ મહોત્સવની અંદર દરેક આપણા રામ ભક્તો એમાં જોડાય, ભાઈઓ બહેનો, એવી વિશ્વ હિન્દુ પરિષદ અને અમારા જે સનાતની ટીમો છે, બજરંગ દળ અને દુર્ગા વાહિની, આ બધાને નિમંત્રણ પાઠવે છે. અને ખૂબ સરસ માહોલ બધા મંદિરોમાં પણ છે, એટલે રામ જન્મભૂમિમાં શોભાયાત્રામાં બધાને પધારવા હું ખાસ ચિરાગ જોશી રાજુલા આમંત્રણ આપું છું. જય સિયારામ.